ખેરાલુ તાલુકાના થાગણા પ્રાથમિક શાળાના બાંધકામમાંથી ચોરાયેલું લોખંડ પકડતી ખેરાલુ પોલીસ. ખેરાલુ પીઆઈ પીડી દરજીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર ચૌધરીની ટીમે રાત દિવસ એક કરીને મુદ્દામાલ સાથે આરોપીને પકડ્યા. થાગણા પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનોના હસ્તે બે મહિના પહેલા થયું હતું ખાતમુહૂર્ત. વિસનગરની મંડળીના હેડે કોન્ટ્રાક્ટર સંદીપ પટેલની ટીમ આ સંકુલની સ્કૂલની બાંધકામની જવાબદારી સંભાળે છે. પંદરેક દિવસ પહેલા સ્કૂલમાં બાંધકામની કામગીરી અંતર્ગત લોખંડ ઉતારવામાં આવ્યું હતું. છ આઠને બુધવારે રાત્રિના સુમારે કોઈ ચોરોએ સ્કૂલમાં પડેલા લોખંડમાંથી છવ્વીસ ભારી લોખંડ કોઈ વાહન ચોરી કરી હતી. સુડિયા રોડ પર નવીન જગ્યાએ થાગણા પ્રાથમિક શાળાના બાંધકામ સ્થળેથી લોખંડ ચોરાઈની જાણ થતાં કોન્ટ્રાક્ટર સંદીપ પટેલ દોડી આવ્યા અને ફરિયાદ નોંધાવી. ખેરાલુ પીએસઆઈ આર ચૌધરી સહિત સ્ટાફે સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરી ઝડપથી તપાસનો દોર શરૂ કર્યો. થાગણા ગામની ડેરીના સીસીટીવી કેમેરા ચેક કર્યા. એક પિકઅપ ડાલુ શંકાસ્પદ લાગ્યું હતું. ખેરાલુ પોલીસ મથકમાં તરફ ગામના ચારેક ઠાકોર આરોપી સાથે લોખંડની ભારીઓ સાથે પિકઅપ ડાલુ પકડી પાડ્યું હતું. ખેરાલુ પોલીસે રિમાન્ડ માંગી તપાસનો દોર કરીને ઉમદા કાર્યવાહી કરી. થાગણા ગામ આજુબાજુના સ્થાનિક વધુ નામો ખુલે તેવી સંભાવના છે.